Hello everyone, good morning, જય દ્વારકાધીશ. માંગો 20 અને આપે 30, એવો છે મારો દ્વારકાધીશ. જય મુરલીધર. સાહેબ આવી ગયા છે ને એનો જે રૂટીન જે કાર્યક્રમ હોય એ કરવા માંડ્યા છે. ભગવાનની પૂજા કરે છે, ભોળાનાથની પૂજા કરે છે, કાનુડાની પૂજા કરે છે.
જય દ્વારકાધીશ બધા મિત્રોને.
જય દ્વારકાધીશ,
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હવે આની પછીનો મહિનો આખો મહાદેવનો જ આવે છે.
શ્રાવણ મહિનો અને મજા આવે ભાઈ, ભોળાનાથની પૂજા કરવાની તો અલગ જ મજા છે ભાઈ.
હા, ને તો હવે શ્રાવણ મહિનો આવે જ છે ને તહેવાર ઉપરા ઉપર તહેવાર.
હા, પછી તો એમાં રક્ષાબંધન, જન્માષ્ટમી, એ તો આમ થાય, પછી એમ થાય કે હવે ડાયરેક્ટ દિવાળી સુધી સતત તહેવાર જ છે.
હા, મને વિચાર આવે છે જન્માષ્ટમીએ મને દ્વારકા લઈ જાવ એમ.
ચાલો આપણે દ્વારકા જશું પાકું.
બીજું કઈ પ્લાનિંગ ન થાય ને તો દ્વારકાનું કરો એમ.
હવે દ્વારકા જ જવું છે, જન્માષ્ટમી દ્વારકા જ જવું છે આપણે.
અને આજે મને કેવું સપનું આવ્યું ખબર છે? આજે મને એવું સપનું આવ્યું કે મારે 1 મિલિયન સબસ્ક્રાઈબર્સ થઈ ગયા.
થઈ જશે, થઈ જશે. સપના જોવાના અને એની પાછળ કામ કરવાનું એટલે થઈ જ જાય એમ.
એટલે સપના, હા, એટલે થઈ જાય. હા, એટલે હું તો ખુશ થઈ ગઈ. સવારમાં ઉઠીને મેં તમને પેલા ઉઠાડીને કીધું, રોહિત મેં ઉઠાડી, મને આવું સપનું આવ્યું એમ.
થઈ જાય. એમાં શું છે, સપના જોવા જરૂરી છે અને એની પાછળ કામ કરવું જરૂરી છે. એટલે સપના એના જ સાકાર થાય છે કે જે સપના જોવે છે અને એની પાછળ કામ કરે છે.
હા, અને 1 લાખ સબસ્ક્રાઈબર્સ થાય ત્યારે સિલ્વર બટન આવશે.
હા, ત્યારે સિલ્વર બટન આવી જાય.
વાહ વાહ વાહ.
મહેનત કરતી રહેવાની બસ. ગીતાજીમાં શું લખ્યું છે એમ, કરેલું કર્મ તમારું ક્યારેય વ્યર્થ જાતું નથી.
હા, એ તો ખબર જાતું નથી.
બરાબર? નિરાશામાં જ આશા છુપાયેલી હોય છે. એટલે હંમેશા જ્યારે પણ તમને એમ લાગે ને કે આપણે આમ નિરાશ થઈ ગયા હોય કે આપણને એમ થાય કે હવે આપણું કંઈ થતું નથી, ભગવાન આપણામાં ધ્યાન નથી આપતા, એવું નથી હોતું.
હા.
ભગવાન બધામાં ધ્યાન આપતા જ હોય છે, પણ એ તમારી પરીક્ષા ચાલુ હોય, તમે કેટલામાં છો, તમે ક્યાં સુધી ટકી શકો એમ છો, જે સીટ ઉપર, જે ગાદી ઉપર હું તમને બેસાડવા માંગુ છું એ ગાદીને તમે લાયક છો કે નહીં, એ માટે હોય છે.
હમ. હા,
બરાબર? રાજા એમનેમ નથી બનતા, રાજામાં કંઈક ગુણધર્મ હોય તો જ રાજા બને.
અને હા, એમાં એવું હોય છે કે ભગવાન એને જ વધારે કષ્ટી આપે છે કે જેનામાં સહન શક્તિ વધારે હોય, કે કેટલુંક સહન કરી શકે એમ છે.
એ યાદ હંમેશા રાખવાનું કે કરેલું કર્મ ક્યારેય ક્યાંય જવાનું નથી. સારા કર્મ કરશો તો સારા ફળ મળશે, ખરાબ કર્મ કરશો તો ખરાબ ફળ મળશે, પણ મળશે એ જરૂર છે. એટલે એ ખાસ યાદ રાખવું મિત્રો, કોઈ પણ ક્ષેત્રમાં આપણે મહેનત કરતા હોય ને ત્યારે હિંમત ક્યારેય નહીં હારવાની, હંમેશા સતત મહેનત કરતી રહેવાની.
હમ.
બરાબર? ક્યાંય ભૂલ હોય તો ભૂલ સુધારી નાખવાની, પણ આપણો રસ્તો જે હોય ને એ રસ્તો નહીં બદલી નાખવાનો.
હમ.
ને અમારે જો મહાદેવનું નામ પણ શું રાખ્યું છે ખબર?
શ્રી કેદારેશ્વર મહાદેવ છે ભાઈ.
કેદારેશ્વર મહાદેવ. કેદારેશ્વર મહાદેવ છે. અને આ શિવલિંગ છે ને એ પારાની છે હો. અને એક અંગૂઠાથી, અંગૂઠો હોય ને એનાથી નીચે નાની હોય ને એની આપણે ઘરે પૂજા કરી શકીએ એમ દાદાએ કીધું. એટલે અમે ઘરે જ તે પૂજા કરીએ. બે ટાઈમ શિવમાળા કરી ઘરે અને સવારમાં રોહિત પૂજા કરે. ને હવે જો ચા બની ગઈ છે અને બધા આવો સવારની ચા પીવા, મજા આવશે ગરમા ગરમ.
હજી મારે છે ને આમને છે ને 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવવાના છે.
હા, બધાથી પહેલા જ્યારે મેં આમ વાત કરી કે બહાર જવું છે, પહેલા તો એવું આપણે એટલા બધા બહાર જતા જ નહોતા.
હા
ત્યારે મેં પેલું એને એ કીધું હતું, મારે છે ને 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા. બહુ સમય પહેલાંની વાત છે, પણ આપણે બે જ્યોતિર્લિંગ તો અહીંયા ગુજરાતમાં જ છે, નાગેશ્વર ને સોમનાથ મહાદેવ.
હા, સોમનાથ મહાદેવ.
આ બે જગ્યાએ તો દર્શન કરી લીધા છે અને ત્યાં તો જવાનું થતું જ હોય આપણે. હવે બીજી જગ્યાએ રોહિત હવે લઈ જાય ને મહાદેવની કૃપા થાય ત્યારે થાય.
12 જ્યોતિર્લિંગના, હા, 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે અને એમને તો હું દર્શન કરાવીશ, સાથે તમારે દર્શન થઈ જાય 12 જ્યોતિર્લિંગના ઘર બેઠા.
હા
એટલે પ્રાર્થના તમારે એ કરવાની છે કે અમે જલ્દીથી જલ્દી 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે જઈ શકીએ.
હા, અને મારે છે ને મારી એક ઈ પણ ઈચ્છા છે, કૈલાસ માનસરોવર જવું છે, પણ ત્યાં બહુ હાર્ડ ડોક્યુમેન્ટ્સ ને બધું.
ત્યાં ડોક્યુમેન્ટ્સ કરતા પણ આપણી જે સેહત છે ને, આપણું સ્વાસ્થ્ય છે ને, એ એકદમ કમ્પ્લીટ હોવું જોઈએ.
હા
કેમ કે કૈલાસ માનસરોવરની યાત્રા છે ને આમ ગણો તો ઇઝી છે ને આમ ગણો તો કઠિન છે. કેમ કે આપણું સ્વાસ્થ્ય છે, આપણને કોઈ રોગ, ડાયાબિટીસ છે, બીપી છે, એ બધી સમસ્યા છે ને, હા, એ ન હોવી જોઈએ.
હા, ઈ તપાસ કરે બધી,
એટલે તમારે જ્યારે પણ કૈલાસ માનસરોવરની યાત્રાએ જવું હોય તો પહેલાં શરૂઆતમાં 6 મહિના છે ને ભાઈ, આપણા શરીર ઉપર તમારે ખાસ ધ્યાન આપવાનું રહેશે.
ધ્યાન દેવું પડે.
કેમ કે ત્યાં જો ડૉક્ટરી ચેકઅપમાં આપણે ફેલ થઈ જાય તો ત્યાંથી આપણને એ લોકો રિટર્ન કરી દે છે.
તો
કેમ કે ત્યાં પરિક્રમા કરવાની હોય છે અને ત્યાંનું ટેમ્પરેચર છે ને ભાઈ એકદમ નીચું હોય છે, એટલે સહન કરવાનું આપણામાં અંદર પહેલાં છે ને કેપેસિટી પૂરેપૂરી હોવી જોઈએ.
હા હા હા,
એના માટે આપણે પહેલાં શરીર એકદમ સ્વસ્થ રાખવાનું. એટલે કૈલાસ માનસરોવર પણ હું તમને જરૂરથી લઈ જઈશ, આ મારું પ્રોમિસ છે.
હમ, thank you. એટલે મારે આમ વ્યવસ્થિત રહેવું પડશે, તંદુરસ્ત.
હા, પેલા 12 જ્યોતિર્લિંગ અને પછી કૈલાસ માનસરોવરની યાત્રા.
હા, વાહ વાહ,
આ આપણું જો ભગવાનની સામે બેઠો છું અને હું પ્રોમિસ કરું છું અને ભગવાનને પ્રાર્થના એ કરું છું કે મને એટલી શક્તિ આપજો કે હું મારું પ્રોમિસ નિભાવી શકું.
દીવો ચાલુ છે. હા,
હવે ચાલો હું હવે દીવાબત્તી કરી લઉં. ઓકે મિત્રો, હા, અને હર હર મહાદેવ બધાને, જય દ્વારકાધીશ.
હર હર મહાદેવ.
કૈલાસ માનસરોવરની વાત કરીને એટલે એને જો ડાયટિંગ ચાલુ કરી દીધું, ખાખરા, મમરા અને ચાય બંધ કરી દીધી. ચા મારી પાસે એકની પાસે છે, એણે ચાય નથી લીધી. અને ટીવીમાં જો કૈલાસ માનસરોવરનો વિડીયો શરૂ થઈ ગયો. જો
એટલે સૌથી પહેલા યાત્રાની મને ઈચ્છા થઈ હતી ને તો કૈલાસ માનસરોવરની. પહેલા બહુ સમય પહેલા આપણે વિડીયો જોયો હતો ત્યારે મેં કીધું હતું, હા, ત્યારે મેં તમને કીધું હતું, લગભગ દસક વર્ષ થયા હશે, ત્યારે મેં તમને કીધું હતું કે મારે છે ને કૈલાસ માનસરોવર જવું છે.
હા, ડોક્યુમેન્ટરી વિડીયો જોયો તો આખો સળંગ. હા, ઘણો સમય.
ત્યારે કીધું 12 જ્યોતિર્લિંગના દર્શન કરશું ને કૈલાસ માનસરોવરે જશું.
હવે આપણે છે ને, હા, પેલા 12 જ્યોતિર્લિંગના દર્શન પૂરા કરી દેવાના છે અને એ પછી છે ને ભાઈ આપણે બધાએ જવાનું છે કૈલાસ માન સરોવર.
એટલે ચાઇનામાં જે આવેલું કે?
અને આ તિબ્બતમાં પડે છે અને તિબ્બતનો અત્યારે છે ને એરિયો એ ચાઇનાએ ટેક ઓવર કરેલો છે.
હા
મતલબમાં એ તિબ્બત દેશ અલગ જ છે, પણ મતલબમાં એ હેન્ડલ છે ને એ ચાઇના કરે છે. એટલે આપણે છે ને પહેલાં દિલ્હી જવું પડે, દિલ્હીથી પરમિશન લેવી પડે છે અને એના પછી ચેકઅપ થાય છે બધું, અને આ બધું ઘણી લાંબી પ્રોસેસર છે એની પાછળ. પણ સૌથી પહેલાં તો જાવું છે એ અંદર એક ભાવ હોવો જોઈએ તો તમે બધે જઈ શકશો, બરાબર છે? મહાદેવ બોલાવશે, તમારી અંદર ભાવ તો પહેલા હોવો જોઈએ ને, બરાબર ને? જ્યાં આપણે ઈચ્છા થાય કે ભાઈ મારે, ઘણા નથી કહેતા મારે દીવ જવું છે, તો એ દીવ જ જાય, એ દીવ જ જાય, શિવ પાસે ન જાય, એ દીવ જાય એમ, બરાબર? એટલે આપણે શિવ પાસે જવાનું છે, કૈલાસ માનસરોવર.
હા.
ચાલો હવે બ્રેકફાસ્ટ કરી લઈએ ભાઈ.
અને તમે પછી જાઓ ઓફિસે, અને પછી મારે થોડુંક કામ છે, કામમાં જવું છે, પડદા મેં કરવા નાખ્યા છે, તો જો ફ્રી થાવ તો મને કોલ કરજો, હું તૈયાર રહીશ, બરાબર?
હા, હું બ્રેકફાસ્ટ કરીને ઓફિસે જાઉં છું. બરાબર. હા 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 હા, તો કોઈ વાંધો નહીં. આજે અમે છે ને બેંકની ભાઈ હોલિડે છે, સેટરડે છે ને, એટલે પછી બહુ ટેન્શન વાળું તો બહુ આજે કામ છે નહીં વધારે. અને કાલે થોડુંક અમારે જે હતું કામ એ વધારે સ્પીડથી કર્યું છે ને હવે બાકી મંડેથી પાછું સ્પીડથી કરવા મળશું.
અને કાલે વરસાદ હોય તો બહાર તો જવું છે.
હા, કાલે ભાઈ બહાર જવાના છે, મેં ફાઇનલ છે. ચલો બ્રેકફાસ્ટ કરી લઈએ અને પછી પાછા મળીએ.
જો ગામમાં જવાની તૈયારી કરતા હતા, સાહેબને તેડાવી લીધા હતા. ત્યાં મહેમાન આવ્યા છે, થેલાને એવું વેચે છે, તો મેં શેરીવાળાને બધાને બોલાવ્યા છે ને અમે બધા જોઈ છે. હવે હું શું ખરીદી કરું તમને કહું હમણાં. પર્સ ને થેલા ને આ થેલો બહુ મસ્ત છે. મેં એક ફ્રીજની ઉપર રાખવાનું કવર પસંદ કર્યું છે અને નવો મોબાઈલ આવ્યો છે એટલે પછી એને આ મોટું છે તો નવા મોબાઈલ માટે લીધું છે. નહીં ના, તે શું લીધું?
મેં જારી પર્સ.
ચાલો તે બધા બપોરા કરવા. જો સાહેબને તો બપોરા થઈ ગયા છે, ગરમા ગરમ દાળ ને
હા ભાઈ, મને જો આજ મજા આવી ગઈ. બટેટાની સબ્જી, રોટલી, દાળ ભાત, એટલે આપણે થઈ ગયું ફૂલ ભાણું.
ફેવરિટ કા તમારું?
અને ગરમા ગરમ હોય એટલે ઓર મજા આવે ભાઈ.
હા, ને કાર્તિક પણ આવી ગયો છે અને હા, અને મહેમાન પણ આવ્યા છે અમારે લક્ષ્મણભાઈ.
હા, એના સેટરડે છે વહેલા આવી ગયા.
જય માતાજી.
હવે એને એ જમીને આવ્યા છે, સગાઈમાં આવ્યા હતા એટલે જમીને આવ્યા છે. આગ્રહ તો કર્યો પણ હવે બીજી વખત પેટમાં કાંઈ હમાય એમ છે નહીં, એટલે પછી રોહિત એકલા બેઠા, નહીતર એને કંપની થાત. હું તો અત્યારે
મારા સબસ્ક્રાઈબર છે ને મારી સાથે, કેમ મિત્રો, બરાબર ને?
હા, બરાબર જ છે ને.
તમે બધા છો જ મારી સાથે.
તો
એટલે ચાલો હવે જમી લઈએ.
કઈ નહીં, મેં તે વિહાનને જમાડ્યું તો મેં થોડુંક જમી લીધું, બહુ ભૂખ લાગી હતી તો એટલે આજે એકલા છે. કઈ નહીં, જમી લો. કાર્તિક હવે તમને જોઈન કરે છે જમવામાં.
કાર્તિક હમણાં બસ ફ્રેશ થઈને બેસી જશે.
હા,
ચાલો હવે જમી લઈએ, પછી પાછા મળીએ ફરીથી.
વિહાનભાઈ આવી ગયા છે ને બેગમાં જો પાણી ઢોળીને આવ્યો છે, તો આ બધી બુક પલાળી દીધી. કેમ પાણી ઢોળ્યું તે? હે, તને કહું વિહાન, કેવી રીતે ઢોળાણું? અમે આવી ગયા આજે આઈબ્રો કરાવવા. કાજલ પાસે જ હું આઈબ્રો કરાવું છું અને વિહાન પણ આજે આવ્યો છે અમારી સાથે હો આઈબ્રો કરાવવા. કા વિહાન?
એને કરવાનો.
હા, વિહાનને પણ આઈબ્રો કરવાનો છે. તો ચાલો ફટાફટ આઈબ્રો કરી નાખે, સરસ મજાનું મોઢું થઈ જાય. કાલે જવું છે બહાર, એટલે સરસ તો થવું જ પડે. તો ચાલો પછી મળીએ હવે. વિહાનભાઈનું હોમવર્ક ચાલુ છે અને આમ જો, આમ જો, હું આઈબ્રો
હા, હું જો એને શીખવાડું છું થોડું. વાહ, સરસ.
ખબર પડે એમાં
હા, થોડી થોડી પડે છે ને.
આઈબ્રો તો કરાવવો જ પડે ને ભાઈ, તો કંઈક મોઢું સારું લાગે. વિહાનભાઈને આજ વળી ક્રોસ લાઈન કીધી છે.
ક્રોસ લાઈન કીધી છે હવે એને.
હા,
જો ક્રોસ લાઈન ધીમે ધીમે હવે શીખવાડે ને
લખવાની સ્ટાઇલ તો જો ઊંધા માથે, ક્યારેક હરખો બેઠો હોય, ક્યારેક ઊંધા માથે, એવી રીતે હોમવર્ક પૂરું થાય.
છોકરાને એમ જ હોય, હોમવર્ક કરવું કરવાની વાત છે ભાઈ. ઉભા રહે, હું પોઈન્ટ કરી દઉં ને.
પડદા જે બનાવવા નાખ્યા હતા એ હવે રેડી થઈને આવી ગયા છે. ને જો આવા ક્રિસ્ટલ પારામાં બનાવ્યા છે, તમે જો. અમારે આ બાબરામાં છે, સુરભી છે દુકાનનું નામ, ત્યાં સરસ મજાના પડદા ને બધું બનાવે છે. તો તમારે આજુબાજુમાં રહેતા હોય તો બનાવો હોય તો જરૂરથી આવજો, અહીંયા મુલાકાત લેજો. જો આવા બનાવ્યા છે. જો મને કેટલા ટાઈમથી શોખ હતો આવી રીતના બનાવવા. મારા મેરેજ થયા તે જૂના હોય બનાવેલા, એટલે અત્યારે બધા આવા લગાવે. હવે નવા મકાન ને જૂના પડદા મજા નહોતી આવતી, એટલે કીધું લાવો નવા બનાવી જ નાખીએ. તો મેં ભાઈને કીધું હતું કે અહીંયા ઉપર છે ને મોતી નાખીને કરજો. ભાઈ કે વાયરમાં વાંધો ન આવે બેન, પણ એટલા સરસ પોરવી દીધા છે ને પડદા, એટલા મજબૂત ને એટલા સરસ. અને આમ જો આ કડક એટલા ને ઢીલા ન પડે આ જલ્દી. કેમ ભાઈ,
ફિનિશિંગ સારું
ફિનિશિંગ બહુ સરસ કર્યું છે.
કેવા છે તોરણ?
તોરણ બહુ સરસ.
હેને, અને પડદાય કહી શકીએ ને તોરણે કહી શકીએ એમ ને?
અમે હા હા, મોતીનું હોય ને એને તોરણ કહીએ. આને છે ને આપણે આ બાજુ આપણે પડદા બોલીએ, તો કહેવાય તોરણ જ તે બધા.
હા હા, તો આ બાજુથી, એટલે હું આ બાજુ જાઉં તો એ આ બાજુ આવશે હો. મેં કીધું આ બાજુથી વ્યવસ્થિત બતાવું.
કલર કેવો છે જો, અને કામ પણ બહુ સારું છે હો.
મસ્ત છે ભાઈ, સરસ લાગશે. હા,
100 રૂપિયા એ લોકો મજૂરી લે.
પણ વસૂલ છે ને એમ.
હા, 100 રૂપિયા મજૂરી લે પણ વસૂલ એમ સરસ કામ બહુ સારું.
સરસ કામ ખૂબ સરસ કરેલું છે, મજબૂત કામ છે એમ.
હા,
ખૂબ સરસ. ચલો, હવે આ તમારા બે બનાવ્યા છે ને આપણે?
બે, હા, એક આગળના 12 સાતનું છે, આ છે ને મોટું એ આગળનું છે.
હા હા હા, અચ્છા.
ત્યાં હવે આપણે આગળ પતરા નાખી દીધા છે એટલે ત્યાં કઈ તડકો આવવાનો નથી, એટલે મેં કીધું ત્યાં સારું જ છે. અત્યાર સુધી તો ચલાવતા હતા પણ હવે ત્યાંય સારું જ છે, લગાવી દઈશું.
હા, એ ઇશ્યુ ન રહે પછી એમ.
હા,
ચલો, કઈ રીતે લગાવો તો ટ્રાય કરો તો જોઈએ આપણે. લવ મદદ કરું, એનાથી નહીં થાય, હું મદદ કરું એમ.
નીચું પડ્યું.
હા, આવી રીતે ને, બરાબર.
હા, કેમ થયું? બરાબર.
હા, સરસ થઈ ગયું. લો જો.
થોડો કામ રાખવાનો છે.
હા, થોડુંક લઈ લઈએ હજી આપણે.
એક એક ઓલા લઈ લેવાનો.
હા, એક હજી લઈ લઈએ. હાલો હાલો, છે ને.
આ એટલું આટલું બસ.
હા, બરાબર.
હા, લેડીઝને આવું કામ બધું પરફેક્ટ જોવે.
હા, જો હવે કમ્પ્લીટ થઈ ગયું ને, સરસ થઈ ગયું.
હા,
ચાલો જુઓ ભાઈ, ખુશ હવે, હેપી?
થઈ ગયું સરસ. હેપી. ઘર નવું હતું અને પડદા જૂના હતા એટલે મેં કીધું હવે બદલી નાખીએ.
એવું થયું હતું ને. ચાલો, હવે ભાઈ છે ને આજનો વ્લોગ પૂરો કરવાનો સમય થઈ ગયો છે, મતલબ આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. પડદા, તોરણ જે તમે કયો એ લઈ આવ્યા છીએ. અને
અને બાબરામાં અમારે છે સુરભી દુકાન, ત્યાં સુરભી નોવેલ્ટી મેઇન બજારમાં શરૂઆતમાં જ તે દુકાન આવે છે.
હા, સુરભી નોવેલ્ટીઝ મેઇન બજારમાં છે. ખૂબ સરસ કામ છે, બધી નોવેલ્ટીઝ ને બધું કટલેરીનું બધું મટીરિયલ મળે છે.
અને બધું નોવેલ બધું સરસ રાખે છે બધી વસ્તુ. અને મને પડદાનું કામ એનું બહુ વધારે સરસ ગમે, તોરણ પડદા બધું સરસ બનાવે છે, તો જરૂરથી મુલાકાત લેજો
ખૂબ સરસ. હા, અને હા હા, અને સબસ્ક્રાઈબ જે ન કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ.
અને વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને પડદાનો કલર કેવો લાગ્યો એ પણ કહેજો કોમેન્ટમાં.
હવે નવા બ્લોગમાં જલ્દી મળશું. કાલે આપણે બાબા જવાના છીએ, બરાબર છે?
હા,
સવારથી નીકળશું અને સાંજે પાછા આવી જશું.
સવારથી આપણે જમવાનું બનાવીને જ નીકળવું છે ને.
હા, એવું કંઈક કરશું. હજી આજે તો કઈ ભાઈ નક્કી કરતા નથી, કાલનું કાલ ખબર હવે, બરાબર?
એટલે હા, બધા જોયું નથી મેં, એટલે બધા એમ કે બહુ સરસ જગ્યા છે,
શું કરશું એમ, વન ભોજન કરીએ કે એટલે. હા, એવું કંઈક છે. જગ્યા સારી છે એ ખબર છે.
બહુ મસ્ત જગ્યા.
બરાબર.
અત્યારે નહીં કહીએ અમે કઈ તમને
હા, અત્યારે નહીં કે ક્યાં જવાના છીએ અમે, તો પછી આવતા બ્લોગમાં તમને ખબર પડશે.
પડશે.
ત્યાં સુધી રજા આપશો અમને, જલ્દી ફરીથી મળશું. જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી.